હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં હશો? બધાને સવારના જય શ્રી કૃષ્ણ. હજુ સૂઈ જ રહ્યા છે. જો, સવારે ચા મસ્ત બની રહી છે, ઉકળી રહી છે, ભાખરીની ચા. અને આમનું મોઢું જુઓ. હવે હશો ખરો થોડું ઘણું. હવાર હવારમાં છે ને માણસે હંમેશા હસવું જોઈએ. હસવાથી માણસની તંદુરસ્તી સારી રહે. માથું ખાલી ના હલાવવાનું હોય, બોલવાનું એ હોય. શું કહેવું મમ્મી?
હા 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 હા. પેલો કે હા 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 હા, એટલે બધા કે હા હા હા.
એવું બધું રાખવું પડે હવારમાં.
પેલો ગાય કેવું શીખવાર.
હવાર હવારમાં ઉઠીને મોઢો ચડેલો હોય ને તો મજા ના આવે. શું કહેવું? બાકી ચાની સ્મેલ સરસ આવે છે, ભાખરી બી મસ્ત બની રહી છે અને વાતાવરણ જોરદાર ઠંડુ થઈ ગયું છે, એટલે ખાવાની પણ મજા આવશે. આમે સવારે ઉઠીને મસ્ત ભૂખ લાગી છે. મિશુ ઉઠી ગઈ. ચલો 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 ચલો, ચાય પીવા. ચાય ચાય, ચલ ચા પીવા.
આઈ જા હે.
પપ્પાને આપવા નહીં? પપ્પાને એમને એમ ડાયરેક્ટ પી લેવાની.
હા હા, પીજે પીજે પીલે પીલે એટલે પીજે પીજે પીજે. આય હાય આય હાય, બધું પીજે. ઓ બાપરે, ઓ બાપ.
આમ પપ્પાને ચા નહીં આપવાની?
લે.
બે બે. ચલો ચલો ચલો, પરોઠા અને ચા. ચલો પીવા માટે પરોઠા અને ચા. હાય બોલ તો, હાય હાય બોલો. ચલો એમ,
હમ.
ચલો ગાઈસ, હવે ચા પી લઈએ. ચા તૈયાર થઈ ગઈ છે.
હા.
એક તો પીયા પછી બીજી આલું હું.
પીજા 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 પીજા.
જોડી દેશે.
પીજા બેટા.
મીશુ મીશુ, પપ્પા પી જાય, પપ્પા પી જાય. એ રહેવા દે, પપ્પા પી જાય. જો પપ્પા પી જાય,
કોણ મોહન તાલી હું.
જો પપ્પા પી જાય.
ના કરવાનો કોમ કરે હતારમાં મને ખંજવાળ આવે શીખર ગોળીઓ ચજી એવું તો હું કરી જાય.
લાય, હું પી જાઉં, હું પી જાઉં. લાય, દવા પી જાઉં હું. એ પપ્પા, अब जबरदस्ती से पिलाया जाएगा।
પકડો પકડો, બે હાથ પકડો. આકર આકર, હરખું આયે નહીં કરતી. આગળ લે, પતી ગયું એમ.
જબરદસ્તી મિશુ દવા પીવડાવી દીધી. ટીલે લીલે ટીલે લીલે ટીલે લીલે ટીલે લીલે. મમ્મીને માર, મમ્મીને માર, મમ્મીને માર. મમ્મીએ પીવડાવી બેટા, મમ્મીએ પીવડાવી દીધી જબરજસ્તી દવા. હે, મમ્મીએ પીવડાવી દીધી. મિશેલ, તાર મમ્મી રોઈ, તાર મમ્મી રોઈ જો, તાર મમ્મી રોઈ જો. હવે પાણી જોઈ ગયા એટલે પૂરું. બાય.
જો મા બાજા.
મિત્રો, આ છે ને મિશુને રમવા માટેના બધા રમકડા છે. તમે જોઈ શકો છો કેટલા બધા રમકડા છે, પણ આમાંથી એકેય રમકડું એને રમતા જોડાવી છે. જો જો, આ બધું કાઢી લે. ચાલ, હું બેસું. હા, તો આપણે બે રમીએ હેડ.
એ કોને લઈ આલી તું મીસુ?
જો, આ કોણ લાવ્યું તું? આ કોણ લાવ્યું તું? બા લાવી હતી? હે, બા લાવી હતી? Very good. અને આ રીંગો બધી ભરાવો. ચાલો, આમની જોડે છે ને આખો દિવસ આ રમકડા જોડે લઈને બેસી રહીએ ને તો મોબાઈલ ના માંગે.
ચોય નથી. પોતે તે પોતે પાડી હે મોબાઈલની અને પછી પંચાયત કરવા બેસી ગયો.
ગોડા જ છો ને તમે. મેં નહીં પાડી.
તમે જ પાડી હ,
તમારે છે ને રમતા જોર આવે, જોડે રમવું પડે.
તમે પાડી હ. સલાહો આલશો નહીં ખોટી ખોટી. પોતે તો અનુકરણ કરવું નહીં ને.
અનુકરણ તો કોણ કરે છે ને કોણ નથી કરતું મને સારી રીતે ખબર છે. તમારે પોતાના જ મોબાઈલ જોવો હોય તો કોઈ છોકરું મોબાઈલ માગવાનું જ છે ને,
હા, તે માગ જ ને. પોતે હજાર લઈને બેસી જાય ને પછી એને મારો પકડાઈ દે.
અને માનવા તો દેવાનું નહીં.
આમાં હું કેમેરામાં કેદ કરે એટલે ખબર.
હા હા, આપણે જ જોવું હોય, આપણે જ સિરિયલ જતી રહેતી હોય, આપણે જ શું કહેવાય પેલા બધું જતું રહેતું હોય તો પછી શું થાય? છોકરું મોબાઈલ જ માગવાનું. એક તો બે રૂમનું ઘર હોય, એમાં છોકરાને પાછું કશું રમવાનું ના હોય ને એમાં તમે ધ્યાન ના આપો, પછી છોકરું શું કરે? મોબાઈલ જ માગે ને.